કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક કુકરમુંડાના ગોકુલ ફળિયામાં ઘરની જગ્યાના બાબતે થયેલ ઝઘડામાં સગા ભાઈઓએ જ મળીને ભાઈનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી. કુકરમુંડા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક ખાતે આવેલ ગોકુલ ફળિયામાં ગત તારીખ પંદર જૂનના રાત્રે ઘરની જગ્યાના ભાગલા માટે ત્રણ ભાઈઓ વચ્ચે મારામારી થઈ હતી. ત્રણ ભાઈઓ વચ્ચે થયેલ મારામારીમાં શરદ માનસિંહ પાડવીનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવી હતી, જેની ફરિયાદ કુકરમુંડા પોલીસ સ્ટેશને કરવામાં આવતા પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીઓ શંકર માનસિંહ પાડવી અને વિપુલ માનસિંહ પાડવીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર યુવક ઘાયલ અવસ્થામાં લાકડાના ટુકડામાંથી મળી આવ્યો, જેને હોસ્પિટલે લઈ જતા રોડ પર પડી જવાથી તેનું મોત નીપજ્યું છે એવું જણાઈ આવ્યું છે. જો કે પોસ્ટમોર્ટમ કરતા માલુમ પડ્યું કે કોઈએ યુવકનું ગળું દબાવી હત્યા કરી છે. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ એક મર્ડર યાની કે ખૂનનો એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા શરદભાઈ માનસિંહભાઈ પાડવી તેમના બે સગા ભાઈઓ દ્વારા જ એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતાં તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા કરવામાં આવેલ છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.